હાલો મારી વાલી બહેનો, નીલકંઠ નોવેલ્ટી વોડાફોનના ટાવર નીચે મેઇન બજાર દરવાજાવાળી શેરી, આપણે દુકાનની આ ફેરવેલ છે હવે. તો જે કોઈને કટલેરીની કોઈ પણ આઈટમ લેવી હોય તો એકવાર આપણી દુકાનની મુલાકાત ચોક્કસ લેજો. તમને તદ્દન વ્યાજબી ભાવમાં અને ગામ કરતાં સસ્તું અને સારું મળશે. તો એકવાર આપણી દુકાનની મુલાકાત લેજો કોઈ પણ જાતની કટલેરી લીધા પહેલાં. અને આપણે આ બંગડી પાટલામાં અત્યારે ચૂડલા લગ્ન પ્રસંગ છે એટલે લગ્નની સિઝન ચાલે છે એટલે ચૂડલા લેમિનેશનવાળા બહુ સરસ મજાના આપણે બનાવ્યા છે. ખાલી દોઢસો રૂપિયા. બજારમાં બસો અઢીસો રૂપિયાના મળતા ચૂડલા ખાલી ખાલી દોઢસો રૂપિયામાં. એમાં ત્રણ ડિઝાઇન છે, એક આ ડિઝાઇનની છે. ડિઝાઇન તમે ખાલી જોવો એકવાર, દિલ ખુશ થઈ જાય એવી. એક જ ચૂડલો હોય તમારે આખો પ્રસંગ પૂરો થઈ જાય એક ચૂડલામાં, બીજા ચૂડલાની જરૂર ન પડે. આ ત્રીજી ડિઝાઇન છે. ખાલી એકવાર મુલાકાત લ્યો આપણી દુકાનની, જોવો ગામ કરતાં સસ્તું અને સારું આપણે ગ્રાહકને પ્રોવાઈડ કરીએ છીએ. જે આ ભારેમાં બંગડી જોતી હોય ચાર પાટલા ચૂડલા જેવી, ખાલી બે પાટલા આવે, આ ચાર ઓમ ચાર બંગડી છે પણ બે નોખી થઈ જાય, પણ બહુ સરસ અને સારી છે. આ જોતી હોય તો આ હોતન છે. આમાં બધાના ભાવ જુદા જુદા છે. જો એક આવી ડિઝાઇન છે જોતી હોય તો તમારે. પછી એક આ મોતીવાળી અત્યારે બહુ નવી આવી છે, મોતીની રેલિંગવાળી, બહુ મસ્ત વસ્તુ છે આ પણ. આમાં બે આઠ સુધી માપ છે. પછી એમાં ને એમાં એક આવી મોતીવાળી આવી છે પતલી, જે આઠ આઠ બંગડી આવે છે. આ જોતી હોય કોઈ બહેનોને ચૂડલામાં નાખવા તો આ પણ અલગ ભાવની છે. પછી આવા ચૂડલા જોતા હોય મોટા કોઈ બહેનોને તો આવા પણ છે. અત્યારે આમાં લાલ કલર આવ્યો છે પણ બીજા કલર આવી જાય. પછી એક આવી બંગડી છે આઠ બંગડી, આ અત્યારે બહુ હાલે છે. આમાંય બે આઠ સુધીના માપ છે, બે બેથી બે ચારથી લઈને બે આઠ સુધીના છે. હજી નવો માલ પાછો સોમવારે, આવતા સોમવારે પાછો નવો માલ આવશે. અત્યારે જે કોઈને કાંઈ લેવું હોય એ આવી જાઓ. બધી વસ્તુ, ટોટલ વસ્તુ તમને તદ્દન વ્યાજબી ભાવમાં મળી જાય. આ લેડીઝના પેડ જે બધા બજારમાં દોઢસો રૂપિયાના વેચે, આપણીને એકસો ચાલીસનું મળશે. ગિફ્ટમાં પણ બધી આઈટમ મળશે આપણી ત્યાં. મેઇન બજાર વોડાફોનના ટાવરની નીચે નીલકંઠ નોવેલ્ટી રામોદ. કામ ચાલુ હોવાથી હજી બોર્ડ લગાવેલું નથી.